સુરતની ઉધના પોલીસે રાજસ્થાન રાજ્યના ડુંગરપુર જિલ્લાના સાબલા પોલીસ મથકના પોલીસ કર્મચારી પર હુમલો કરી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતની ઉધના પોલીસે રાજસ્થાન રાજ્યના ડુંગરપુર જિલ્લાના સાબલા પોલીસ મથકના પોલીસ કર્મચારી પર પથ્થરથી હુમલો કરી સરકારી વાહનને નુકસાન પહોંચાડનાર આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રાજસ્થાન પોલીસે આરોપી ઉપર પાંચ હજારનું ઇનામ જાહેર કર્યું હતું. સાબલા પોલીસ મથક વિસ્તારમાં તારીખ તેર આઠ બે હજાર ચોવીસના રોજ દસથી બાર લોકો દારૂ પીને ઝઘડો કરતા હતા. આ અંગે પોલીસમાં કોલ મળતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, ત્યારે આરોપીઓએ સાબલા પોલીસ કર્મચારી પર પથ્થરથી હુમલો કરી તેને જાનથી મારી નાખવાની કોશિશ કરી હતી. આ મામલે ગુનો નોંધાતા હાલમાં પકડાયેલ આરોપી જીગર પ્રભુલાલજી મીણા ફરાર થઈ ગયો હતો અને સુરત રહેવા આવી ગયો હતો. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.